લજ્જા ફાઉન્ડેશન અને અમરજ્યોતિ સરસ્વતી વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન શાળાના હોલમાં કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષ વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે શાળા ખાતે મેગા રક્તદાન કેમ્પ યોજાય છે. રક્તદાન કેમ્પમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વાલીઓ અને શાળાના સ્ટાફે રક્તદાન કર્યું હતું. કેમ્પ વિશેની માહિતી પ્રિન્સિપલ શ્રી આશીષભાઈ ગોહેલે, શ્રી હિમાચલભાઈ મહેતા અને શ્રીમતી અમરજ્યોતિબા ગોહેલ તેમજ ભાવનગર બ્લડ બેંકના શ્રી સંજીવભાઈ શાહે આપી હતી.
આજે ચૌદ જૂન શનિવારના દિવસે વર્લ્ડ બ્લડ ડોનેશન ડે, એના અનુસંધાને અમરજ્યોતિ સરસ્વતી વિદ્યાલય, લજ્જા ફાઉન્ડેશન અને ભાવનગર બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. એમાં બે કલાકમાં એંસી જેટલા બ્લડ ડોનેટ થયા છે અને હજી વધુમાં વધુ થાય એવા અમે પ્રયત્નશીલ છીએ. અમરજ્યોતિ મેમ અને કેપ્ટન સરનો ખૂબ ખૂબ આભાર, બ્લડ બેંકનો ખૂબ ખૂબ આભાર કે અમને આવી ઓપોર્ચ્યુનિટી આપી અને આ પ્રોગ્રામ કરવાનો અમને લાભ મળ્યો.
પ્રવૃત્તિ જ નહીં પણ અ, સમાજલક્ષી વિવિધ પ્રવૃત્તિ માટે જાણીતી સિલ્વર બેલ સ્કૂલ દ્વારા આજે રક્તદાન દિવસ છે, તે નિમિત્તે ભાવનગર બ્લડ બેંક તેમજ સિલ્વર બેલ સ્કૂલ અને અમરજ્યોતિ સ્કૂલ દ્વારા આજે રક્તદાન મહાદાન કેમ્પનું જે આયોજન થયું છે અ, તેમાં મને આજે સહભાગી થવાનો અવસર મળ્યો છે. અને ખૂબ અ, સારી વાત એ છે કે બે કલાકની અંદર એંશી જેટલા યુનિટ અ, બ્લડના અત્રે એકત્રિત થયા છે અને આ બ્લડ દ્વારા કોઈકના જીવનમાં એક નવું અ, એક ઉજાસ પથરાય એવી આશા, શુભ આશય સાથે જ્યારે આ કેમ્પ થયો છે ત્યારે સૌ કોઈને અભિનંદન. Thank you.
उनके बहुत बहुत आभार उनका कि और बहुत अच्छा लगा कि मेरे एक्स स्टूडेंट्स भी आए हैं देने के लिए, पेरेंट्स आए हैं और मेरे टीचर्स तो आ ही रहे हैं। जैसे जैसे फ्री होते जा रहे हैं, सब आ रहे हैं और मुझे आशा है कि शाम तक काफ़ी हम लोग इकट्ठा कर देंगे। Thank you so much.
સંશોધક છે કાર્લ લેન્ડસ્ટેઇનર, એનો જન્મદિવસ છે, એટલે ડબ્લ્યુએચઓએ બે હજાર ચારમાં આ દિવસને વર્લ્ડ બ્લડ ડોનર્સ ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એ રીતે આખા વિશ્વમાં આજના દિવસે બ્લડ ડોનર બ્લડ ડોનેશનની પ્રવૃત્તિને વેગ મળે એટલા માટે આવા આયોજનો થવા કરવામાં આવે છે. અને we are very grateful to the institution that they have given us the chance to celebrate it in a grand manner.